શ્રીજી મહારાજના વિરાટ નંદ સંતોના નભમંડળમાં અનેક તેજસ્વી નક્ષત્ર મંડળો શોભતા હતા. તેમાં સદગુરુ નિત્યાનંદ સ્વામીના મંડળમાં અનેક તેજસ્વી ગ્રહ તારલાઓ હતા, જેમાંના પ્રજ્ઞાનંદ સ્વામી એક નિસ્વાર્થ, ઉદાર સેવાભાવી અને અનેક મુમુક્ષુ માનવીઓને પ્રગટ શ્રીહરિની ઓળખાણ કરાવીને ભગવદનુરાગી બનાવે એવા અતિ સદ્ગુણી હતા. સદગુરુ પ્રજ્ઞાનંદ સ્વામીનો જન્મ તીર્થ સ્વરૂપ મેથાણ ગામમાં એક સત્સંગી પરિવારમાં થયો હતો. મેથાણ ગામમાં શ્રીહરિ સમામાં અનેક મુક્તાત્માઓ પ્રગટ થયા હતા. મેથાણ ગામમાંથી કુલ 13 નંદસંતો બન્યા હતા. તેથી શ્રીજી મહારાજને પણ મેથાણ ગામના હરિભક્તો પ્રત્યે ખૂબ જ સ્નેહ હતો. એક સમયે શ્રીહરિ વિચરણ કરતા કરતા મેથાણ પધાર્યા. ત્યાં હીરા પટેલ નામના શ્રીહરિના પ્રેમી ભક્ત અને શુરવીર ભક્ત રહેતા. તેઓ ખેતીવાડી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. તેમને જીવરાજભાઈ તથા પીતાંબરભાઈ નામના બે પુત્રો હતા. બેઉ ભાઈઓમાં પીતાંબરભાઈ પરણેલ ગૃહસ્થ હતા. તેમને લગ્ન જીવનથી સંતાન પણ હતા. સંત સમાગમ અને પૂર્વના પુણ્યે પીતાંબરભાઈને આ સંસાર પ્રત્યે વૈરાગ્ય થતા તેઓ શ્રીજી મહારાજ પાસે આવ્યા અને શ્રીહરિને પોતાને શરણે લઈને સાધુ કરવા અરજ કરી. શ્રીજી મહારાજે એમને સાથે લીધા અને મહાભાગવતી દીક્ષા આપીને તેમનું પીતાંબરાનંદ એવું શુભ નામ પાડ્યું. સમય જતા તેમના ત્રણેય પુત્રને પણ પોતાના દાદા હીરાભાઈ ખરેખરા સત્સંગી હોય, અવારનવાર સંતો ભક્તોના સમાગમનો લાભ મળતો, આથી તેઓને પણ સાધુ થવાની અદમ્ય અભિલાષા જાગી. તેથી તેઓએ પણ શ્રીહરિ પાસે જઈને પોતાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારે શ્રીજી મહારાજ અતિ રાજી થયા અને સૌ વચ્ચે સભામાં બોલ્યા કે સિંહના તો સિંહ જ હોય ને. આમ શ્રીજી મહારાજે તેમને પણ ભગવી કંથા પહેરાવીને સંત મંડળમાં સ્વીકાર્યા ને સાધુ દીક્ષા આપી પ્રજ્ઞાનંદ સ્વામી, નિસ્વાદાનંદ સ્વામી તથા ત્રિગુણાતીતાનંદ સ્વામી એવા નામ પાડ્યું. આ પ્રજ્ઞાનંદ સ્વામી સદગુરુ નિત્યાનંદ સ્વામીના મંડળમાં એમના શિષ્ય ભાવે રહેતા અને નિત્યાનંદ સ્વામીની સેવા કરીને કાયમ એમની અનુવૃત્તિમાં જ રહેતા. પ્રજ્ઞાનંદ સ્વામી સ્વભાવે નિર્માની, નિખાલસ અને સેવાના અંગવાળા સંત હતા. તેમણે સત્સંગ પ્રચાર પ્રસારમાં શ્રીજી મહારાજની આજ્ઞા પાડીને આ જીવન ચંદનની જેમ ઘસી નાખ્યું. તેમજ તેઓએ વિષમકાળમાં સત્સંગ વિચરણ વખતે સદગુરુ નિત્યાનંદ સ્વામીની સેવા કરીને એમનો અતિ રાજીપો રડેલો. મૂળી મંદિરના મહંત તદ્રુપાનંદ સ્વામીની વાતોમાં ઉલ્લેખ છે કે પ્રજ્ઞાનંદ સ્વામીએ શ્રીજી મહારાજના દર્શન મૂળીમાં પણ કર્યા હતા. પ્રજ્ઞાનંદ સ્વામી, નિસ્વાદાનંદ સ્વામી તથા ત્રિગુણાતીતાનંદ સ્વામી ત્રણેય સગા ભાઈઓ થતા હતા. તેમાં પ્રજ્ઞાનંદ સ્વામી નિત્યાનંદ સ્વામીના શિષ્ય થઈને વડતાલમાં રહેતા હતા અને નિસ્વાદાનંદ સ્વામી તથા ત્રિગુણાતીતાનંદ સ્વામી ગઢપુરમાં રહેતા અને ત્યાં જીવનભર શ્રી ગોપીનાથજી મહારાજના કોઠારની નિષ્કામ ભાવે સેવા કરી હતી.
તેઓને 1000 કીર્તનના પદો કંઠસ્થ હતા. સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીએ પણ શ્રી ભક્ત ચિંતામણીમાં આ પરિવારના હીરાભાઈને ચિંતવતા લખ્યા છે કે જીવો કૃષ્ણને પ્રાગો પંચાણ, ગોવો હીરો માવો ભલો જાણ્ય. નાથો વેલો કેશવજી ભાણો, હરિભક્ત કોળી એક રાણો, એહાદી જન મેથાણ માઈ.
જય સ્વામિનારાયણ દયાળુ. આપને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને દરેક સત્સંગીઓને શેર કરો.